અંકલેશ્વરના સુનિલ દેસાઈએ રસાયણશાસ્ત્રમાં પીએચડીની ડિગ્રી મેળવી, 3 સંશોધન પત્રો પ્રકાશિત કર્યા. અંકલેશ્વરની ગાર્ડન સિટી ટાઉનશીપમાં રહેતા અને ખાનગી કંપનીમાં રિસર્ચ ડેવલપમેન્ટ વિભાગમાં ફરજ બજાવતા સુનિલ દેસાઈને SURAT ની પીપી સવાણી યુનિવર્સિટી દ્વારા રસાયણશાસ્ત્રમાં પીએચડીની ડિગ્રી ઉપાધિથી નવાજવામાં આવ્યા છે. તેઓએ Self Assembly and Stability of EO PO અને ગ્રાફ્ટ કોપોલિમર મિસેલ્સ શીર્ષક અંતર્ગત થીસીસ માટે યુનિવર્સિટીના એસોસિએટ પ્રોફેસર ડોક્ટર સદાફરાએ પિલ્લઈના માર્ગદર્શન હેઠળ પીપી સવાણી યુનિવર્સિટીમાંથી રસાયણશાસ્ત્રમાં પીએચડીની ડિગ્રી એનાયત કરવામાં આવી છે. તેમણે 3 સંશોધન પત્રો પ્રકાશિત કર્યા છે અને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પરિષદોમાં રજૂ કર્યા છે. તેમનું કાર્ય નેનો કેરિયર આધારિત દવા વિતરણ સંશોધનમાં નોંધપાત્ર યોગદાન પૂરું પાડશે.
મારું નામ સુનિલ એન દેસાઈ. હું સાલ 2008થી આ કંપનીમાં, આગળ રિદ્ધિ ફાર્મા, અત્યારે રિદ્ધિ લાઈફ સાયન્સમાં કાર્યરત છું, જનરલ મેનેજર QA/QC R&D તરીકે. અને પાર્ટ ટાઈમ પીએચડી મેં 2020માં ચાલુ કર્યું, જે અત્યારે સંપન્ન થયું છે. નેનો કેરિયર ડ્રગ, જે અત્યારે કેન્સર ને બધા થેરાપીની અંદર જે આપણા સારા કોષોને નુકસાન નહીં થાય અને ટાર્ગેટ સેલ પર જ એટેક કરે, એ માટેના સંશોધન કાર્ય મેં પીપી સવાણીના એસોસિએટ પ્રોફેસર ડૉક્ટર સદાફરા એ પિલ્લઈ મેડમના માર્ગદર્શન હેઠળ પૂરું કર્યું છે. હાલમાં 10 જૂને જ મારો ફાઇનલ વાઇવા, ડિફેન્સ ને બધું કમ્પ્લીટ થયું અને મને પીએચડીનું નોટિફિકેશન લેટર 11 તારીખે એનાયત થયો છે. આ રિસર્ચથી ખાસું એવું જે વોટર ઇનસોલ્યુબલ ડ્રગ, જે મોટેભાગની ડ્રગ જે નવી શોધાય છે એ છે ને પાણીમાં સોલ્યુબલ રહેતી હોતી નથી. અને આપણે બધા જાણીએ છીએ કે આપણું પાણીમાં 70% ઉપર પાણીનું પ્રમાણ છે દરેક બોડીની અંદર. તો એ પાણીની અંદર જે ઇનસોલ્યુબલ રહે તો એ દવા અસરકારક શરીરમાં કેવી રીતે કરે, એના માટે એક આખું નવું ડેવલપમેન્ટ છે નેનો કેરિયર. એ બહુ જ સૂક્ષ્મ હોય છે. તે ડ્રગને એની સાથે એન્ટ્રેપ કરીને આપણા શરીરમાં ટાર્ગેટ કોષો, જ્યાં જે સેલ ડેમેજ થયેલા હોય ત્યાં જ જઈને ત્યાં જ અસર કરે અને સારા કોષોને નુકસાન નહીં કરે, એ માટેનું મારા ગાઈડની માર્ગદર્શન હેઠળ સંશોધન પૂરું કર્યું છે. આ દરમિયાન મારા 3 રિસર્ચ પેપર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય જર્નલમાં પબ્લિશ થયા છે અને નામાંકિત થયા છે.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.